લોડિંગ માલમાં માં ત્રીસ રૂપિયા આજુબાજુ છૂટક માં ચાલીસ રૂપિયા ટમાટા આજની બજાર વીઆઈપી માલ માં પચીસ રૂપિયા છે ચપલા પેક કાકડી માં દેશી કાકડી માં પોત્રીસ થી ચાલીસ રૂપિયા બજાર છે મસ્ત માલ હતો તુરિયા માં એવન ક્વોલિટી પિસ્તાળીસ પચાસ રૂપિયા આજની બજાર

बाजार जारीस रुपये किलो पालक पालक बाजार किलो टाटा थी पंद्रह रुपया मिर्ची वालों मादनी बाजार पौती चालीस रुपया